અને ભક્તો, વારંવાર આપણે કહીએ છીએ કે મંદિરો હોય ત્યાં સત્સંગ ટકી શકે, મંદિર ન હોય ને આ સત્સંગ ટકી શકે નહીં. દાખલા તરીકે ધરમપુરમાં મારે કેટલી અદ્ભુત અદ્ભુત લીલા કરી, પાટું મંદિર નથી થયું તો ત્યાં સત્સંગ ન રહ્યો, બોલો. અને એવા ઘણા બધા ગામડાઓ છે કે જ્યાં મારના સમકાલીન સમયમાં સત્સંગ નહોતો, પણ સંતોનું વિચરણ થયું અને સંતો ત્યાં મંદિરો કર્યા, તો એવા સ્થાનમાં સત્સંગ ખૂબ થયો, ખૂબ વિકાસને પામ્યો. એટલે મંદિરના માધ્યમથી સત્સંગ અભિવૃદ્ધિને પામે. કેમ? જે મંદિરો હોય તો ત્યાં સંતો જાય, સત્સંગ થાય, અને કાંઈ કાયમ સંતો રહેતા કે ન રહેતા હોય, પણ એક ફેરી સંતો જાય અને 2-3 દાડા રોકાય અને હરિભક્તોને મહિમાની વાતો કરે તો 6-12 મહિના સુધી એનો કેફ હાલે. એ 6-12 મહિના સુધી સંતોએ નિયમ આપ્યો, રોજ મંદિર આવજો એટલે આવે, મંદિરમાં આવીને ચેષ્ટા કરજો કરે, મંદિરમાં આવીને કથા વાર્તા કરજો એટલે કરે. 6-12 મહિના સુધી હાલે. 6-12 મહિને ફરીને પાછું જવું પડે. 6-12 મહિને જો સંતો ન જાય તો ધીમે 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 કરતા એ 50 જણા આવતા એમાંથી 5 ખડે, અને 5 ખડે એટલે કઈ નહીં ખેડવી નાખે. અને ધીમે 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 કરતા 50 જગ્યાએ 5 થઈ જાય. પણ સંતો જો 4-6 મહિને એમ ગયા રાખતા હોય અને મંદિરમાં જાય તો સત્સંગ દિવસે દિવસે અભિવૃદ્ધિને પામતો જાય છે. એટલે ભક્તો, આપણે જો કર્મ રાખ્યો છે ને કે જેટલા જેટલા મંદિરો આપણા સરદાર મંદિર દ્વારા જે બન્યા, 88 મંદિરો આપણે જે પ્રતિષ્ઠા થઈ ગઈ, એ બધા જ મંદિરમાં વર્ષમાં 2 ફેરી આપણે પાર્ષદો હતા, અત્યારે પાર્ષદો હતા, હવે સંતો જશે. દરેક મંદિરમાં વર્ષમાં 2-2 ફેરી જાય, 2 દિવસ 3 દિવસ એમ રોકાય અને સત્સંગ કરાવે, જેથી કરીને બનાવેલા બધા મંદિરોને સત્સંગ રહ્યો, ટક્યો. 88માં 2-4 મંદિર એવા છે કે જે આપણે મહેનત કર્યા પછી સત્સંગ બહુ ન થયો, બાકી બધા જ મંદિરોમાં સારામાં સારો સત્સંગ થયો. એટલે મંદિરના માધ્યમથી સત્સંગ બહુ જ અભિવૃદ્ધિને પામે.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।